તો રામ રામ ને સીતારામ ડાયરા ને તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં તમારા બધાયનું. તો મિત્રો આજે આપણે ભજીયાની રેસીપી બનાવવાના છે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આપણે આજે ફનામાં જઈને ભજીયા બનાવવાના છે મિત્રો. તો અમારે ભંડારીનો મિત્રો ફનો આવે, એમાં જે ભંડારીનું બધું રાશન પાણી પડ્યું હોય એમાં એક પ્રાઇમસ હોય, એની ઉપર અમે બનાવવાના છે મિત્રો ભજીયા. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો હવે જઈએ આપણે ફનામાં અને ભજીયાનું બધું મસાલો અને બધી કમ્પ્લેટ તૈયાર કરીએ. તો વિડીયોને છેલ્લે એન્ડ સુધી જોજો અને વિડીયોને જરાય સ્કીપ ના કરતા. તો અહીંયા કામગીરી ચાલુ છે ભજીયાની, કટિંગ કામ, મરચાં અને ડુંગળી ને બધું. દરિયામાં આ શાંત વાતાવરણ છે. અમારે રૂડા મામા એ ડુંગળી ને મરચાં ને બધી કાપવાનું કામકાજ ચાલુ છે.
અંદર તમારે એટલું કાપીને વહી આવવાનું છે.
હા મિત્રો, અમારે બોટની અંદર ફનો આવે એ છે. હવે જઈએ ફનાની અંદર. અરે ઉકા મામા શું કરે?
Jay mataji માં ખોડિયાર.
આ ફનો છે, આમાં અમારે ભંડારીનું બધું રાશન પાણી હોય ને આ પ્રાઇમસ છે, આની ઉપર આજ ભજીયાનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે. આ લોટ કાઢી લીધો છે અમારે ઉકા મામા આવ્યા. મિત્રો ઉપર કામકાજ થોડુંક બટેટાને કાપવાનું ચાલુ છે, અમારે મયુરભાઈ કાપે. મયુરભાઈ પણ આવી ગયા છે અહીંયા, બટેટાની સાલ પાડે. અહીંયા ધાણા ટમેટા ને એવું બધું મોળવાનું કામકાજ ચાલુ છે. દરિયામાં આ શાંત વાતાવરણ છે આજ. સવારે ઘડીક વાવડો ઉડ્યો હતો.
અમે ભજીયા અને સીપ બનાવીએ છીએ.
હું બનાવું છું ભાઈ
ભજીયા અને સીપ.
ભજીયા અને ચિપ્સ બનાવવાના છે આજ. ભજીયા બનાવવા પેલા માવો વાવો ખાવો પડે અમારા ઉકા મામાને, તો જ ભજીયા સારા બને. આમાં આમ ભંડારીનું આખું બધું રાશન પીડ્યું
કેટલાક પૂગ્યું ઓલું?
ના, હજી ધાણા ટમેટા ને એ બધી મેળાશ.
પ્રાઇમર ચાલુ કરો.
આ પ્રાઇમસ છે. તો ફાઇનલી પ્રાઇમસ ચાલુ થઈ ગયું છે હવે. હા, અડધો કિલો છે કે કિલો છે આ આ લોટ?
આ એક કિલો, ઓલો અડધો કિલો, દોઢ કિલો ત્યાં એક કિલોના ભજીયા બનાવો.
કેટલા? એક કિલ્લાના.
હમ
અમારા ભંડારીના કપડા ને રેનકોટ ને બધું આમાં જ છે.
હમ
મરસા આવી ગયા અહીંયા તળવાના. કમાને તળવાના છે ને.
હમ
માવા બનાવવાનું કામકાજ ચાલુ હો ભાઈ. તેલ મૂકી દીધું ફાઇનલી. પ્રાઇમસમાં બે પોપ મારી દીધા. હાલો, માવો બની ગયો. તારા ઉકામાં મરચા નાખવા મન. ભજીયા બનાવવા પેલા હાથું પગું ધોવા પડે ભાઈ, હાથું બાથું સાફ કરવા પડે. અમારે રૂડા મામા અંદર આવી ગયા
અરે મરચા તીખા ઓલા
હે, બધું સુધારીને
આવ્યું તો તો હાથું ધોવા. આવે આવે આગળ આવે પેલું કામ હજુ કામ કાપુ એવું કામ ખુલવા તો આમ કરે ટાળી નાખું, લોટ વાળા નથી કરવા.
મરચા સીરી નાખે એટલે ફૂટે નહીં. હું મિત્રો, આ ફૂટ્યા હોય તો તેલ ઉડાડે અને ધગાવે. મરસાને આ રીતના ફાડી નાખેશ. મરસા થઈ ગયા મિત્રો ક્યાર. ટોપીઓ હરખું કરી નાખ્યું. પ્રાઇમસમાં પંપ બેગ મારી દીધા. આ ખોલવાનું છે.
હોળ હોળ
થાળ આવી ગયો. આમાં ભજીયા નાખવાના છે.
ભાઈ હવે એક થાળી લઈને આ. ઓલાને કે હું જાવ આવા જ આગળ ભજીયા તમારા.
તેલ થઈ ગયું, તેલ થઈ ગયું છે ઉકામાં, તેલ ફૂલ થઈ ગયું. મરચાને નાખી દીધા.
હા હાલો, આમાં રાખો ને બહુ આપે.
અમારી પાસે ઝારો નથી એટલે આ હવાલાનો ઉપયોગ કરીને ઝારો બનાવ્યો. આવી ગઈ સીપ, બટેટાની ચિપ્સ. મરચા નીકળી ગયા.
હાય ફેમિલી, આજે અમે ભજીયાની ચિકન પૂરી ખાવાના છે.
<laughs>
વલણ સડી જાય ને પછી
હાલો, મરસા થઈ ગયા ગરમા ગરમ. બધા માણસો અંદર ગોઠવાઈ ગયા,
બસ બફાઈ જાય.
હવે કાપે ડુંગળી
મયુરભાઈ ને રૂડાભાઈ ને ઉકાભાઈ ને.
આને જરાક આમાં લોટ નાખીને આવું ઓલા કરીને તળવી નાખી.
હમ હમ
હા, તેલ ખોટું પડે તો થઈ જાય ને.
હવે ચિપ્સ નો વારો.
લોટ નાખીને જવામાં નહીં
તો જો તમારે બટેટાની ચિપ્સ બનાવવી હોય તો બટેટાના આ રીતના પીસ કરી લેવાના, પછી થોડોક ચણાનો લોટ નાખી દેવાનો એમાં
નાખી દો. નિમક લાવશો જરા.
અને થોડુંક નિમક નાખી દેવાનું. ક્યાં છે નિમક?
દહીં જરાક ખારો જરાક.
થોડોક ખારો થોડોક નાખી દેવાનો અને પછી કંઈક આ રીતનું મિક્સ કરી નાખવાનું. કંઈક ઘણી બધી થાય કા બે બટેટા હતા પણ.
હાય ફેમિલી, આજે અમે ચિકન પૂડા કરીએ.
હાય ફેમિલી
આજે અમે ચીપ ભજીયા ખાવાના છે. હાય ફેમિલી,
બિલ્લી.
આ રૂડાભાઈ ઓલું ઢોળાઈ માંથી વીણી વીણીને નાખે છે બધા. હાય ફેમિલી,
અહીંયા ભજીયાનું ઘાણ બને, હા મિક્સ થાય.
હાય ફેમિલી, રૂડાભાઈ મિસ કરે
એસે
બધા આમાં મોકી પહેરી ને સીપી આવે
હા, સીપ જાય છે.
નાખું લોટ
ના ધગી જતો, હેઠો જ રાખ જરાક, હેઠો જ રાખ, નકર ધગી જાય. ચિપ્સ નાખી દીધી. બા અડધી અડધી ઉકામાં
ચડાઈ જાય તો ટેન્શન લેમાં.
આખી તળાઈ જાય. ચિપ્સ વહી ગઈ.
આમાં મોડા કરી રૂપિયા મોકી
હમ હમ થઈ જાય થઈ જાય.
ફેમિલી ફેમિલી લોટ નાખવો પડે એમને.
અમારા ગન્ની ભાઈ આવી ગયા.
ફેમિલી લોટ નાખવો પડે એમને.
હમ
બેને વ્યવસ્થા ખરા ને કઈ જાણે બે ફેમિલી ફેમિલી કરીને છોટી ફેડાતી લાફડ બૂંદો થઈ જાય ને.
ઓલો સારું સારો. હમ
બસ હાય ફેમિલી થઈ જાય. હાય ફેમિલી ખાતા થઈ જાય. એ ડબોળી છે ભાઈ.
બે નાખ દે પાણી.
આ હું મને આપી મને આપી
ઘા કર દે, ઘા કર દે.
પાણીમાં નાખવાનું, ખાવાનું નથી. આ ચેક કરવાની છે પાકી ગઈ કે નહીં. બા ઉતાર લે,
હે રેડી.
હજી ઉતાર લે, કાઢ લે. રેડી.
પકડો ખબર એને ભજીયા ઓલા
ચિપ્સ થઈ ગઈ મિત્રો આપણી ક્યાર. આમાં જ નાખ દેવ કા સાઈડમાં,
હા હા હા, થાળીમાં નાખ.
બસ
થાળીમાં નાખવાની છે, ભજીયા એમાં પેલા દે.
ભજીયા સાઈડમાં રહી જાય.
ઓલાને એક કાન ખાવા જોઈએ ને પેલો વેલો એ ખાતો થઈ જાય.
બરોબર બરોબર. ના,
હા, અને મયુરભાઈ ટેસ્ટ કરે. કેમ છે મયુરભાઈ?
એક નંબર હો, બારી મજા આવે સીપ ખાને કી, એક નંબર.
ઓલા ઓલાને શૂટિંગ થઈ
કેમ છે ભાઈ ગની?
હા બસ
તો બસ
બે માં નાખી દો.
બીજો ઘાણ થઈ ગયો.
હા, બે આમાં નાખો. હાલો હાલ પાણી નાખો.
આ ભજીયાનું ઘાણ થઈ ગયું છે હવે.
હા, તો એ જાડો હારો છે, ગાય ઘા બની જાય. ઢીલો થાય તો ઘડીકમાં ફૂટી જાય.
જાડુ રાખું પાણી રાખું ભાઈ?
હા,
જાડુ રાખું પાણી રાખું?
બરાબર.
હાય ફેમિલી, જાડુ
તો ઓલા પાણી જોવું હોય તો ઘડીકમાં ફૂટે થોડું.
ભજીયા ફાઇનલી મુકાય છે હવે.
તો ઘટી ગયો એમ તો કે
થઈ ગયો કામ? એટલે એ આમાં ઉકળતામાં કાઢી લે. હું
બાબતાનું નાખ કરે ઓલા ભાઈ દેવાય.
એ હાલ લે ભાઈ.
આમાં નાખો.
ભજીયા નાખી દીધા.
હાય ફેમિલી, આઈ મરચા, મરચા નિમક વાળા મરચા.
આ મરસા નિમક વાળા થઈ ગયા.
હાય ફેમિલી, છીપ ઉપડે
આ ભાઈને સીપ દાઢે બેસી જઈશ.
ગરમ લાગે છે.
સોડા કરો નાખ્યું છે ને?
हाय फैमिली, बहुत गरम है, बहुत अच्छी भी है, लेकिन बहुत गरम है। Hi family.
ગરની તો અવકા ભાઈ, તમે કઈ કેવા માંગો?
ના ના ના, બધું રેડી છે.
રેડી જ છે ને?
હા,
તો વાંધો નહીં. ગરમી બરમી કઈ થાય?
ગરમી બરમી થાય જ
આમાં આવી જાય ઝીંગા.
તો હવે આવશે પછી આવશે.
ઝીંગાના એ મિત્રો પ્રાઉન્સ ફ્રાય કરવાની છે.
તો ઘણો જવા દે.
ભજીયાનો ઘાણો ઉતરી ગયો છે. અંબો અંબો અંબો, એક જ મિનિટ હો, તો ઉતરી જવા દે ધગેશ.
હમ
ખા નહીં, બે ત્રણ ખા. કેમ છે જો તો ટેસ્ટ કરીને કે.
એ આરે ખાઈ ગયો, શૂટિંગ દેવાનું છે, નકર અહીંયા ખાઈ લેતો પાછો.
હા
આરે ખાવા તો કહી દે અલ્પા.
બરોબર છે ને? બધીને હારે ઉપર ખાવાનું છે ભાઈ, પેલા બાકી જવા દ્યો.
હા, અહીં નહીં હોય ધરાઈ જા.
આ ઝીંગા મિત્રો, ઝીંગાની ફ્રાય છે હવે. આઠ તારી નીચે નીચે ઉકામાં નીચે આ ઓલા થઈ જાય ઝીંગા. વાહ ભાઈ,
લીકો પેન્સિલ લઈ ચડાયા કાસો કાસો છે.
ઓલો ઝીંગો બળી ગયો કે દાસ પડી ગઈ.
નહીં યાર.
માણસો બધા ભજીયાની વાટે છે, નોખ નોખા.
હે બધા એક હારે નાખી તેલમાં અને ખાલી ગરમ કરી કાઢી લેવાના. કેમ લાગે? એનું હાલે પછી થમ્સ અપ ને બમ્સ અપ ને કાઢીને ભાઈ ઉપાડીને હાય ફેમિલી ખાએગા તો પીએગા.
આ બધા ઝીંગાના
ઝીંગા તૈયાર આવે છે.
સડી જાય.
એટલે એક જ દેવાની હો ભાઈ, બીજા કોલમાં નાખતી.
મારું હતું ને બરાબર હતું ને.
વાહ, ઝીંગા ફ્રાય થઈ ગઈ. એ તો પ્લાન હતો ખાલી ભજીયાનો, એમાં ચિપ્સાય આવી ગઈ, ઝીંગા આવી ગયા, મરચાઈ આવી ગયા, ભંડારી લાલ સોર થઈ બસ.
હાય ફેમિલી ઝીંગા ખાએગા.
તો મિત્રો ફાઇનલી બની ગયા ભજીયા, ચિપ્સ ને ભજીયા ને બધું બની ગયું. આ થોડાક ભજીયા બાકી છે, આ કારીગર બદલી ગયા, આપણે મયુરભાઈ આવી ગયા,
હાય ફેમિલી ભજીયા ખાવા.
અમારા ફેમિલી વાળા. મિત્રો આ ગરમી ગરમી થઈ ગયા, કઈ ની વાત હતી, ફાઇનલી થઈ ગયા. તો હવે ઉપર જઈએ, બે માણસો બધા બારે બાર તો નીકળી ગયા. હવે અમે જઈએ ને હવે ટેસ્ટ કરીએ. ટેસ્ટ તો કરી લીધા, હવે ખાવાનું ચાલુ કરીએ, કેવા છે કેવા નહીં. તો મિત્રો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો હવે આપણે ઉપર જઈએ અને પછી બધા ભાઈઓને બિહાડીને ભજીયા ખાઈએ, કેમ છે કેમ નહીં.
દાદા બની ગયો.
મિત્રો ફાઇનલી બરાબર હોય આવ્યા,
થમ્સઅપ ચાલુ છે.
ભજીયા ને ભજીયા ને કાઢી રાખ્યું બરાબર.
લે અપા.
થમ્સઅપ ને બધી ચાલુ થઈ ગયું.
હમ
આ વેટ કેલા સેમ કેસ તો શું
આવું તો આવી જાય ને આગળ વેટકા શરૂ થઈ જાય.
કા હું ફિકર મની
આવી જામ. મારો વેટકો આગળ શું લેવા પેરે?
એ બધીને હારે હાર ભરાય છે પીવાય.
આપણો વેટકો આવી ગયો, બધે ચાલુ કરી દીધું. મયુરભાઈ, રૂડાભાઈ, ઉકાભાઈ, ગનીભાઈ.
ચીપ ખાએગા.
બોલે.
હા, આખું નાખું મેરસું ખાય તમારા ગનીભાઈ. અરે થઈ લે, આ બીજો રહી ગયો. મને ખાવા દે ને કે પૂરું થઈ જાય. મને બધું હવે હલવામણી જેવું કર્યું. હા, અમારું કામ આમાં છે.
ગરમ ગરમ મરાવતી હતી એવી મરાવતી ને નહીં.
ગરમ છે, ગરમ. આમ તો હારા છે. થોડા ગરમ મજા આવે ચાચા.
હા, ચાલુ જ છે લે.
ઈચ્છા છે ને.
મિત્રો, ભજીયા છે
હવે એક જૂનું બતાવી દો.
એક નંબર.
ખાવા. તમે જોઈતો ભાઈ.
હાલો મિત્રો, તો હવે ભજીયા ખાઈ લઈએ અને અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનમાં ક્લિક કરો અને હવે મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ.